તમારો પહેલો પ્રશ્ન છે, કયા પ્રાણીનું ગળું બધાથી વધારે ઊંચું હોય છે? એ ઊંટ, બી ચિમ્પાન્જી, સી હાથી, ડી જીરાફ. તમારો સાચો જવાબ છે ડી જીરાફ. તમારો બીજો પ્રશ્ન છે, મધમાખી એક વખતમાં કેટલા ફૂલોનો રસ પી શકે છે? તમારા વિકલ્પો છે એ 15 લાખ, બી 10 લાખ, સી 20 લાખ, ડી 30 લાખ. તમારો સાચો જવાબ છે સી 20 લાખ. તમારો ત્રીજો પ્રશ્ન છે, ઈંડા આપવાવાળું વૃક્ષ કયા દેશમાં છે? તમારા વિકલ્પો છે એ ભારત, બી ચીન, સી નેપાળ, ડી અમેરિકા. તમારો સાચો જવાબ છે ડી અમેરિકા. તમારો ચોથો પ્રશ્ન છે, ભારતમાં કુલ કેટલી નદીઓ છે? તમારા વિકલ્પો છે એ 50 નદીઓ, બી 100 નદીઓ, સી 200 નદીઓ, ડી 400 નદીઓ. તમારો સાચો જવાબ છે ડી 400 નદીઓ. તમારો પાંચમો પ્રશ્ન છે, રણનું જહાજ કોને કહેવામાં આવે છે? તમારા વિકલ્પો છે એ ઘોડાને, બી બકરીને, સી જીરાફને, ડી ઊંટને. તમારો સાચો જવાબ છે ડી ઊંટને. તમારો છઠ્ઠો પ્રશ્ન છે, ઘરમાં કયો ઝાડ લગાવવાથી મચ્છર આવતા નથી? તમારા વિકલ્પો છે એ તુલસી, બી લીમડો, સી પીપળો, આંબો. તમારો સાચો જવાબ છે એ તુલસી. તમારો સાતમો પ્રશ્ન છે, સૂર્યનગરના નામથી કયા નગરને ઓળખવામાં આવે છે? તમારા વિકલ્પો છે એ જયપુરને, બી જોધપુરને, સી જેસલમેરને, ડી સાંચોરને. તમારો સાચો જવાબ છે બી જોધપુરને. તમારો આઠમો પ્રશ્ન છે, ભારતમાં કયો વૃક્ષ વાવવાથી જેલ થઈ શકે છે? તમારા વિકલ્પો છે એ લીમડો, બી પીપળો, સી ગાંજો, ડી લાલચંદન.
તમારો સાચો જવાબ છે સી ગાંજો. તમારો નવમો પ્રશ્ન છે, કયા દેશમાં ચિંગમ ખાવી અને વેચવી એ અપરાધ ગણાય છે? તમારા વિકલ્પો છે એ ભારત, બી સિંગાપુર, સી કેનેડા, ડી સાઉદી અરબ. તમારો સાચો જવાબ છે બી સિંગાપુર. તમારો 10મો પ્રશ્ન છે, ભારતનો સૌથી મોટો તહેવાર કયો છે? તમારા વિકલ્પો છે એ દિવાળી, બી હોળી, સી ઈદ, ડી ગણેશ ચતુર્થી. તમારો સાચો જવાબ છે એ દિવાળી. તમને અમારા પ્રશ્નો કેવા લાગ્યા તે અમને કોમેન્ટમાં જણાવો અને આવા વધુ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.